હવે આ જે સમાચારને અમે તમારી સમક્ષ જે ચલાવ્યા જે છે તેમાં અમારી ટીવી ચેનલોને અને અમારા પત્રકારોને ધમકીભર્યા ફોન પણ આવવા લાગ્યા છે.
નમસ્કાર મિત્રો, Mayra Soyaનો જ્યારે વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે, ત્યારે તેમના ઘરે જ્યારે ન્યૂઝવાળા ગયા હતા, પીટીએન ન્યૂઝવાળાએ તેમને આપબીતી કરી હતી અને તેમનો કેસ અત્યારે ચાલી રહ્યો છે અને તેમની બધી ડિટેલ અને બધી વિગતો ત્યારે પીટીએન ન્યૂઝમાં અત્યારે ચાલી રહી છે. ત્યારે પીટીએન ન્યૂઝવાળાને પણ અત્યારે ધમકી મળી રહી છે. જી હા મિત્રો, આ ધમકી આપવાવાળું કોણ છે અને કેમ ધમકી આપી તે પણ તમે આ વિડીયોમાં જોવા મળશે. પણ મિત્રો, પીટીએન ન્યૂઝવાળા પોતે કહી રહ્યા છે કે અમને હવે ધમકીભર્યા કોલ પણ આવવા લાગ્યા છે, તે જોઈ શકો છો મારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને Mayra Soyaને ન્યાય મળશે કે નહીં તે પણ જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
હવે આ જે સમાચારને અમે તમારી સમક્ષ જે ચલાવ્યા જે છે તેમાં અમારી ટીવી ચેનલોને અને અમારા પત્રકારોને ધમકીભર્યા ફોન પણ આવવા લાગ્યા છે. અમે આપને ફરીથી જણાવીએ છીએ અને કહીએ છીએ, અમારી ચેનલનો જે સૂત્ર જે છે સચોટ, નીડર અને નિષ્પક્ષતા, આ જે ત્રણ શબ્દો છે એના અમે ચોક્કસથી વરેલા છીએ અને આ જ અમારો મોટો છે.